આપણે ત્યાં એક એક વનસ્પતિનું મહત્વ છે. લીમડો, લીમડો શું છે? લીમડો એ માતાજીનું આશ્રય સ્થાન છે. લીમડા નીચે 64 જોગણીઓ, તમે જેનું આવાહન કરો એ લીમડા નીચે હાજર થાય. 64 જોગ લીમડો. અને હા, કોઈ પણ શીતળામાં કે કોઈને કોઈ એવું કોઈ પેલું થયું હોય, શરીરની ઉપર ગરમી ચડી ગઈ હોય અને લીમડો લાવીને માથા પર ઝાટકી દો, એટલે સાહેબ ધીમે ધીમે એને જવું જ પડે. એને આણ આપો માતાજીની. અને હા, ઘરની અંદર તમને કાંઈ પણ મુશ્કેલી લાગે, તમને એમ લાગે કે મારું ધન દોલત કે પુત્ર પરિવારમાં કાંઈ નજર લાગી ગઈ છે, તો લીમડાની 3 તીરખીઓ લાવીને દરવાજા બાંધી દો સાહેબ. લીમડાની 3 તીરખીઓ લાવીને ખાલી દરવાજામાં બાંધી દો સાહેબ. એ નજર લાગી હોય, કોઈનું આળ પંપાળ હોય, કોઈની કાંઈ મુશ્કેલી હોય, કંઈ કાંઈ ખરાબ થઈ ગયું હોય, કારણ કે લીમડો એ સાક્ષાત માં જગદંબા ત્યાં બિરાજિત થઈ શકે છે. તમે ધારો તો લીમડાની અંદર માનો વાસ છે. કહેવાનો અર્થ એ છે મારું. લેમડે લેંબુજ માં, એવું કંઈક ગીત છે ને, કંઈક આવડે છે? એકાદી કડી ગા આવડતી હોય.
ઓ લેમડે રમે લેમુચમાં વાગ્યા
લેમડે
વાગ્યા રે ઢોલીના ઢોલ, લીમડે રમે લીંબુજમાં, વાગ્યા રે ઢોલીના ઢોલ.
રે ઢોલીના ઢોલ. લેમડે રમે લેમુચમાં વાગ્યા રે ઢોલીના ઢોલ.
ઢોલીના ઢોલ,
લીમડે રમે લીંબુજમાં, વાગ્યા રે ઢોલીના ઢોલ.
વાગ્યા રે ઢોલીના ઢોલ, વાગ્યા રે ઢોલીના ઢોલ, વાગ્યા રે ઢોલીના ઢોલ, વાગ્યા લેમડે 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 રમે લેમચમાં વાગ્યા રે ઢોલીના ઢોલ.
એ વાગ્યા રે ઢોલીના ઢોલ, વાગ્યા રે ઢોલીના ઢોલ. એ લીમડે રમે લીંબુજમાં, ઢોલીના ઢોલ.
લેમડે રમે લેમચમાં,
એ લીંબુચ મારું માને બાપ, વાગ્યા રે ઢોલીના ઢોલ.
લેમચ મારા માને બાપ વાગ્યા રે ઢોલીના ઢોલ.
લેબજ મારી માને બાપ વાગ્યા રે.
લેંબુચ મારું માને બાપ, વાગ્યા રે ઢોલીના ઢોલ.
લેમચ મારે માને બાપ વાગ્યા રે ઢોલીના ઢોલ.
એ વાગ્યા રે ઢોલીના ઢોલ, વાગ્યા રે ઢોલીના ઢોલ, વાગ્યા રે ઢોલીના ઢોલ, વાગ્યા.
વાગ્યા રે ઢોલીના ઢોલ, વાગ્યા રે ઢોલીના ઢોલ. લેમડે લેમડે.
જય દશામાં. દશામાને તો યાદ કરીએ ને આપણે, બહુ આનંદ થાય આપણને. પણ થોડા સાવધાન રહેજો, સાવધાન. એકબીજાને દેખાદેખી ન કરતા, ભક્તિ કરો, દેખાદેખી ન કરો, એનો ખોટો દુરુપયોગ ન કરો, ધર્મનો દુરુપયોગ ન કરો. ધર્મની શુદ્ધિ થવી જોઈએ.